Gujarati tunki varta બીરબલની બુદ્ધિ. એક દિવસ બાદશાહ અકબર પોતાના દરબારમાં બેઠા હતા. તેમણે દરબારીઓને પૂછ્યું, આ દુનિયામાં સૌથી શક્તિશાળી વસ્તુ કઈ છે? દરબારમાં સૌએ અલગ અલગ જવાબ આપ્યા. કોઈએ કહ્યું તલવાર, કોઈએ કહ્યું ધન, તો કોઈએ કહ્યું જ્ઞાન. અંતે અકબરે બિરબલને પૂછ્યું, તું શું કહે છે બિરબલ? બિરબલે હસીને કહ્યું, મહારાજ, દુનિયાની સૌથી શક્તિશાળી વસ્તુ છે જીભ. અકબરને આશ્ચર્ય થયું. તેમણે કહ્યું, કેવી રીતે? બિરબલે સમજાવ્યું, મહારાજ, તલવારથી તમે એક માણસને ઘાયલ કરી શકો, પરંતુ મીઠા શબ્દોથી તમે હજારો દિલ જીતી શકો અને ખરાબ શબ્દોથી યુદ્ધ પણ શરૂ થઈ શકે. એટલે જીભ જ સાચી શક્તિ છે. અકબર બિરબલની બુદ્ધિથી ખુશ થયા અને કહ્યું, બિરબલ, તારી જીભ ખરેખર દુનિયાની સૌથી શક્તિશાળી છે. આવી દરરોજ નવી વાર્તા સાંભળવા માટે સબસ્ક્રાઈબ કરો મારી ચેનલને.